વાંસદા તાલુકાનો જૂજ ડેમ ઓવરફ્લો થયો. ડેમ ઓવરફ્લો થતા આહલાદક દ્રશ્યો સર્જાયા. ડેમની ચારે તરફ પ્રકૃતિ સોળે કળાએ ખીલી ઉઠી. મંત્રમુગ્ધ કરતા આકાશી દ્રશ્યો ડ્રોન કેમેરામાં કેદ થયા છે. ડેમ ઓવરફ્લો થતા આહલાદક દ્રશ્યો સર્જાયા હતા. વાંસદા તાલુકાનો જૂજ ડેમ ઓવરફ્લો થયો, જેના આ આકાશી દ્રશ્યો સામે આવ્યા. જૂજ ડેમની ચારે તરફ પ્રકૃતિ સોળે કળાએ ખીલી ઉઠી. ડેમને મંત્રમુગ્ધ કરતા આકાશી દ્રશ્યો ડ્રોન કેમેરામાં કેદ થયા છે. તો નવસારીમાં ડેમ ઓવરફ્લો થતા વહેતા પાણીના આ નયનરમ્ય દ્રશ્યો સામે આવ્યા. ડેમની ચારે તરફ પ્રકૃતિ સોળે કળાએ ખીલી ઉઠી છે. જૂજ ડેમની ચારે તરફ જ્યાં જુઓ ત્યાં પાણી જ પાણી. ડેમ ઓવરફ્લો થતાની સાથે એક તરફ દ્રશ્યો આહલાદક જોવા મળ્યા, પરંતુ બીજી તરફ લોકોને પણ એલર્ટ કરવામાં આવ્યા છે. આસપાસના ગામોને પણ એલર્ટ કરવામાં આવ્યા. જૂજ પ્રકૃતિ ખીલી ઉઠી છે. વાંસદા તાલુકાનો જૂજ ડેમ ઓવરફ્લો થયો છે. મંત્રમુગ્ધ કરતા આકાશી દ્રશ્યો ડ્રોન કેમેરામાં કેદ થયા.